હલો દિનેશભાઈ, એક કામ હતું તમારું ભાઈ, નાની એવી વાત કરવી હતી.
બોલો બોલો ડીકે બોલો.
મજામાં હો ભાઈ, બોલો બોલો. તમારો છોકરો શું કામ કરે છે? એ તો ઓફિસમાં જાય છે. કેમ, એનું કઈ કામ હતું તમારે? ઓફિસમાં કઈ જગ્યાએ જાય છે? ઓફિસનું નામ તો મને ખબર નથી, પણ કઈ વધારે તમારે કઈ કામ હોય તો હું જાણીને કહું. અત્યારે તો એ લેક ગાર્ડનની ફર્સ્ટ ક્લાસ ઓફિસમાં કામ કરે છે. શું? એ ના હોય, તારે કઈ ભૂલ થતી હશે ભાઈ.
આને ફોટો પાડીને જ મોકલવા દે તો જ ખબર પડશે.
તમને એક ફોટો વોટ્સએપ કર્યો છે, જોઈ લ્યો.
કઈક કામથી ગયો છે બિચારો.
હે ભાઈ, તારે મારા છોકરાની જાસૂસી કરવા સિવાય તારી પાસે બીજું કઈ કામ જ નથી ભાઈ? હું તો તમારા હારા હાટું કહેતો તેલા ભાઈ. એ તો મને ખબર જ છે, તમે લોકો અમારું કઈ સારું જોઈ જ નથી શકતા એટલે. ભાઈ એવું નથી, તમારે ભોગવવાનો વારો આવશે હો ભાઈ, પછી નો કહેતા. હાલી નીકળ્યા છે આવા, આપણું જ ધ્યાન રાખવા હાટું.
એક મહિના પછી.
લે દિનેશભાઈ, બોલો દિનેશભાઈ બોલો. એક કામ હતું તમારું ભાઈ, બરાબરની મુસીબતમાં ફસાયો છું. ઝાઝા દિવસે યાદ કર્યો હો ભાઈ, તમે તો આવું ભૂલી જ ગયા. એમાં એવું હતું ને ભાઈ કે જો મેં તમારી વાત એક મહિના પહેલા માની લીધી હોત ને તો મારે આજ આદિ જોવાનો વારો ન આવત. પણ હું છું, તમે કંઈક માંડીને વાત કરો તો ખબર પડે ને. તમારી વાત સાચી હતી, મારો છોકરો કોઈ જગ્યાએ ઓફિસમાં નહીં પણ માત્ર ને માત્ર જુગાર જ રમતો હતો અને જુગારમાં એક લાખ રૂપિયા હારી ગયો છે, જે મારે ચૂકવવાના છે અત્યારે. હું વાત કરો છો દિનેશભાઈ? બાકીના એસી હજાર નું તો એડજસ્ટ થઈ ગયું છે, પણ વીસ હજાર ઘટે છે, માટે તું ભાઈ મદદ કરી દે ની તો તારો આભાર. આલ્યો આ પૈસા. પણ હા, આ પૈસા આપવા સાથે મારી એક શરત છે કે તમે આવનારા સમયમાં તમારા છોકરાઓની દરેક બાબતમાં ધ્યાન રાખજો તો હું પૈસા આપું. હવે થોડી ભૂલ કરું ભાઈ, હવે તો એ કોઈ પણ ઓફિસે કામે જાય ને એનો બરાબરનો પીછો લે, ક્યાં કામે જાય છે, હું પગાર છે એનો, કેવા લોકો હારે એ રહે છે, હું પૂરેપૂરો એનો પીછો કરે ભાઈ.
તારો ખૂબ ખૂબ આભાર ભાઈ.
એમાં આભાર થોડો માનવાનો હોય ભૂરા, તું તો મારો ભાઈ છો ભાઈ, મારી તો ફરજ હતી. બાકી તે ઊંધા ચશ્મા પહેર્યા હતા, મેં તને એક મહિના પહેલા ચેતવો હતો ને.